અખિલ ભારતીય અધિવેશન દોતીવાડા યુનિવર્સિટીમાં આજે એકવીસ તારીખે ચાલુ થયું. આવતીકાલે બાવીસ તારીખ અને બાવીસ તારીખના દિવસે બાર કલાકે અહીંયા દોતીવાડા યુનિવર્સિટીમાંથી અ, ટ્રેક્ટરના સ્વરૂપમાં અ, પાલનપુર જઈ અને ચક્રાવે જઈ કલેક્ટર કચેરીએથી અહીંયા દોતીવાડા યુનિવર્સિટીમાં વળતું આવશે. તો આજે મારું નમ્રપૂર્વક વિનંતીને આહવાન છે કે બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ ખેડૂતો આવતીકાલે ટ્રેક્ટર લઈ અને તોલાની સાથે ઉમટી પડે તો આપણા ખેડૂતોના જે પ્રશ્ન અ, પડતર પ્રશ્ન જેટલા કે જેને તોલાને અ, પાર્સિંગના પાર્સિંગ ન હોવું જોઈએ, એને ગાડાના સ્વરૂપમાં લેવું પડે, આવા જીએસટીના પ્રશ્ન હોય તો આ પ્રશ્નને હલ કરવા માટે આવતીકાલે જો ખેડૂતો બનાસકાંઠાના જો ઉમટી પડે અને દરેક જો તોલા સાથે ટ્રેક્ટર લઈને હોય દોતીવાડા યુનિવર્સિટીમાં આવે ને રોલી રેલીના સ્વરૂપમાં જો રેલી સારી રીતે પાલનપુર જાય અને આપણી બોળી સંખ્યા જો દેખાય તો સો ટકા સરકારને પણ એમ થાય કે ખેડૂત જાગૃત છે અને ખેડૂતના હક માટે ખેડૂતો જો આટલી રેલી ટ્રેક્ટર સાથેની રેલી જો કરતા હોય તો આપણો ન્યાય આજે નહીં તો પછી પણ બે મહિનામાં કે મહિને કે ચાર મહિને પણ આપણો ખેડૂતનો ન્યાય મળે એના માટેનું અમારું આહવાન છે. ભારતીય કિસાન સંઘ બનાસકાંઠા જિલ્લાની આખી ટીમ અને અહીંયા સારી સંખ્યામાં પણ સારી રીતે કામગીરી ચા- ચાલુ છે અને હું પણ અત્યારે ભારતીય કિસાન સંઘ અ, મંત્રી તરીકેની ગુજરાતની મારી જવાબદારી છે. હીરાજી મારી સાથે છે, જિલ્લાના પ્રમુખો, મંત્રી અને તમામ પણ ટીમ કોમે લાગેલી છે. તો આવું અમારું દરેકનું આહવાન છે. તો આવતીકાલે બોળી સંખ્યામાં ટ્રેક્ટર સાથે બાર વાગે જો દોતીવાડા યુનિવર્સિટી આવો તો આપણા જે પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થાય, એમાં કોઈ ફેર નથી. ભારત માતા કી જય.